નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં. તો ચાલો મિત્રો, આપણે આજે વાત કરીશું કે PM Kisan Yojana એટલે કે રૂપિયા 2000નો 22મો હપ્તો ક્યારે મળશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. મોટા ખેડૂતો કોઈ ભી કરી શકતા હોય છે, પણ નાના અને સીમાંત ખેડૂતોની મદદ માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રૂપિયા 2000નો હપ્તો ખેડૂતો માટે સીધી નાણાં સહાય યોજના છે. ભારતના કરોડો ખેડૂતો માટે એક મોટી રાહતરૂપ યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ. આ યોજના આપણા દેશનો મોટો ભાગનો હિસ્સો ખેતી પર આધાર રાખે છે, પરંતુ નાના અને શ્રીમંત ખેડૂતોએ ઘણીવાર ખેતી માટે પૂરતા પૈસા હાથમાં ન હોવાથી મુશ્કેલીઓ ભોગવવી પડે છે. તેવા સમયે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રૂપિયા 2000નો હપ્તો યોજના ખૂબ જ સાબિત થાય છે. અને જો તમારે ખેતરને લગતી માહિતી જેવી કે 7/12 8અ કઈ રીતે કઢાવવું, 7/12 ડિજિટલ ઉતારા કઈ રીતે કાઢવા, ઘર બેઠા જમીન માપણી કેલ્ક્યુલેટર, આઈ ખેડૂત પોર્ટલ પર હાલમાં ચાલી રહેલી યોજના, ઓનલાઈન જમીનનો નકશો કેવી રીતે જોવો, જમીનના સર્વે નંબર ઓનલાઈન કેવી રીતે જોઈ શકાય છે, મફતમાં જમીન માપણી કઈ રીતે કરવી વગેરે જેવી અનેક માહિતી જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લ્યો અને ચેક કરો. PM Kisan Yojana શું છે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના કરોડો ખેડૂતો માટે કેન્દ્રીય સૌથી મોટી યોજના છે. PM Kisan યોજનાની શરૂઆત ફેબ્રુઆરી 2019થી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રૂપિયા 2000નો હપ્તો યોજના અંતર્ગત નાના અને શ્રીમંત ખેડૂત પરિવારને દર 4-2 મહિને 2-2 હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે. એટલે કે એક વર્ષમાં ટોટલ 3 સમાન હપ્તા આપવામાં આવે છે. આ ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000નો નાણાકીય લાભ મળે છે. 2019થી લઈ અને અત્યાર સુધી ટોટલ 21 હપ્તા ખેડૂતના ખાતામાં પડી ચૂક્યા છે. PM Kisan Yojana એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રૂપિયા 2000નો હપ્તો યોજના દેશના નાના અને સીમાંત ખેડૂતોને સીધી નાણાં સહાય આપવા માટે શરૂ કરવામાં આવી છે અને આ નાણાં સીધા બેંક ખાતામાં જમા થાય છે, જેથી દલાલો, બચેતોરો કે બેમાન ખર્ચની ગંધ ન રહે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રૂપિયા 2000ના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનો ઉદ્દેશ છે કે ગુજરાતના ખેડૂતોને ડિજિટલાઇઝેશન કરવાનું. લાભાર્થી જોઈએ તો નાના અને શ્રીમંત ખેડૂત પરિવાર જેમની પાસે 2 હેક્ટર સુધી જમીન હોય. સહાયની રકમ જોઈએ તો વર્ષે રૂપિયા 6000ની સહાય 2000ના 3 હપ્તા દ્વારા મળવાપાત્ર રહેશે. અને તેની માન્ય વેબસાઇટ એટલે કે આ યોજનાની ઓનલાઈન અરજી ક્યાં કરવી, તો તેની ikhedut.gujarat.gov.in પર જઈને તમે અરજી કરી શકો છો.
PM Kisan Yojana 2000નો 22મો હપ્તો ક્યારે મળશે અને કોને મળશે? તો અત્યાર સુધી 21મો હપ્તો 19 નવેમ્બર 2025માં ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. સરકાર પોતાના 22મો હપ્તાની સત્તાવાર તારીખ હવે સુધી જાહેર કરી નથી. અગાઉની રજૂઆત અને પેટર્ન પ્રમાણે 22મો હપ્તો ફેબ્રુઆરી અથવા માર્ચ 2026માં જમા કરવાની શક્યતા છે. સાધારણ રીતે દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતે આવે છે. 22મો હપ્તોમાં ખાસ શું છે? તો સામાન્ય રીતે પીએમ કિસાનના હપ્તા વર્ષમાં ત્રણ વખત આવે છે. એપ્રિલથી જુલાઈમાં, ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ડિસેમ્બરથી માર્ચની વચ્ચે, એવી રીતે ત્રણ હપ્તા આવે છે. જેમાં 22મો હપ્તો સરકાર દ્વારા જાહેર કરાયેલ તારીખ મુજબ ખેડૂતના ખાતામાં સીધો જમા થશે. હપ્તો જમા થયા પછી એસએમએસ દ્વારા પણ માહિતી મળે છે. તો એની એક નોંધ છે કે ચોક્કસ તારીખ માટે સત્તાવાર વેબસાઇટ છે, જે pmkisan.gov.in પર જઈને તમે તપાસી શકો છો. દરેક લાભાર્થી ખેડૂતને રૂપિયા 2000 મળશે. હપ્તો ખાસ કરીને ખેતીની મેન સિઝનમાં આવી રહ્યો છે, જેથી પાકનો ખર્ચ, ખાતર, બીજ વગેરે માટે ઉપયોગી થઈ શકે છે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે. તેનો મુખ્ય હેતુ અને ખાસિયતો જોઈએ તો ખેડૂતને પાક પાકતી વખતે ખાતર ખરીદવા, બીજ લેવા કે અન્ય ખર્ચ માટે સીધી નાણાં સહાય મળે. સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા પૈસા સીધા ખાતામાં જમા કરે છે, એટલે દલાલો, મિડલમેનનો પ્રશ્ન જ નહીં રહે. પાક સમયસર વાવેતર અને પાક ઉત્પાદન વધે તે માટે આ યોજના મહત્વપૂર્ણ છે. ખાસ કરીને નાના ખેડૂત પરિવાર કે જેઓ 2 હેક્ટરથી ઓછું ખેતી કરીને ગુજરાન ચલાવે છે, તેમને વિશેષ ફાયદો મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં લાખો ખેડૂતોને PM Kisan યોજના માધ્યમથી સીધી સહાય મળે છે. PM Kisan યોજનામાં કોણ લાભ લઈ શકે છે? તો PM Kisan Samman Nidhi યોજના હેઠળ લાભનો દાવો કરવા માટે તમારે નીચેના માપદંડની સૂચિને સંતુષ્ટિ કરવી, જેમાં નાના અને સીમાંત ખેડૂત પરિવાર, જેમની પાસે 2 હેક્ટર સુધી જમીન હોય, ખેડૂત પરિવાર એટલે કે પતિ, પત્ની અને 18 વર્ષથી ઉપરના સંતાનો, ખાતું આધાર સાથે લિંક હોવું જરૂરી છે. તેવી રીતે મિત્રો જોઈએ તો કોણ પાત્ર નથી, એટલે કે આ યોજનાનો લાભ કોણ નહીં લઈ શકે? તો PM Kisan યોજના હેઠળ લાભનો દાવો કરવા માટે કોણ પાત્ર નથી તે નીચે મુજબ આપેલ છે, જેમાં સરકારીમાં નોકરી કરતા હોય તે, રાજકીય હોદ્દેદારો કે નગરપાલિકાના પ્રમુખ વગેરે. જો તમે સંસ્થા કે જમીન માલિક છો, જો તમને અથવા તમારા પરિવારના સભ્યને નિવૃત્તિ અથવા નિવૃત્તિના પરિણામે દર મહિને રૂપિયા 10,000 અથવા તેનાથી વધુનું પેન્શન પ્રાપ્ત થાય છે. જો તમે અથવા તમારા પરિવારના સભ્ય ડોક્ટર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએ એટલે કે વકીલ, એન્જિનિયર અથવા આર્કિટેક્ટ જેવા પ્રોફેશનલ છે, જેને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે રજીસ્ટર કરવા માટે તમારા નીચેના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, એટલે કે જમીનની પોતાની મિલકતમાં જમીન, જેમાં 7/12 8અ આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હોવો જરૂરી છે. ત્યારબાદ બેંકની પાસબુક અને મોબાઈલ નંબર. ખાસ નોંધ છે કે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નોંધણી કેવી રીતે કરવી? જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં પાત્રતા ધરાવો છો અને નોંધણી કરવા માંગો છો તો નીચે આપેલ સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવા. પાત્રતા ધરાવતા ખેડૂતો ગ્રામ પંચાયત, તાલુકા ખેતી કચેરી ખાતે જઈને અરજી કરી શકે છે. ફીની ચૂકવણી કર્યા પછી ખેડૂતો યોજનામાં નોંધણી માટે તેમના નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત પણ લઈ શકે છે. ખેડૂત PM Kisan portal પર જઈને ખેડૂત કોર્નર દ્વારા તેમને સ્વ નોંધણી પર કરી શકે છે. નોંધણી માટે જરૂરી વિગતોમાં નામ, ઉંમર, લિંગ, કેટેગરી એસસી, એસટી નાખો. ત્યારબાદ આધાર નંબર. જો આધાર નંબર ઉપલબ્ધ કરવામાં ન આવ્યો હોય તો ડ્રાઇવિંગ લાયસન્સ, મતદાર આઈડી કાર્ડ, નરેગા જોબ કાર્ડ અથવા કેન્દ્ર, રાજ્ય, સંયુક્ત રાજ્ય સરકાર અથવા તેમના અધિકારીઓ દ્વારા જારી કરાયેલ અન્ય ઓળખ દસ્તાવેજો વગેરે જેવા ઓળખના હેતુ માટે અન્ય નિયત દસ્તાવેજો સાથે આધાર નોંધણી નંબર નાખો. પછી બેંક એકાઉન્ટ નંબર નાખો, ત્યારબાદ મોબાઈલ નંબર નાખો અને નોંધણી બાદ અરજીનું સ્ટેટસ ચકાસી શકો છો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કેવી રીતે કરવી? જો ખેડૂત આ સહાય એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા હોય તો તેના માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈ ત્યાંથી તમારે અરજી કરવાની રહેશે. કેવી રીતે અરજી કરવી તેની તમામ માહિતીનો વિડીયો ખેડૂત ભાઈ યુટ્યુબે ચેનલ પર અપલોડ કરવામાં આવ્યો છે, તો ત્યાંથી તમે તમામ યોજનાની માહિતી સૌથી પહેલાં મેળવી શકો છો. તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. PM Kisan યોજનાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો PM Kisan યોજનામાં ફોર્મ ભર્યું છે અને તમારે જો સ્ટેટસ ચેક કરવું હોય તો તમે ઘર બેઠા ચેક કરી શકો છો, જે નીચે આપેલ સ્ટેપને ફોલો કરવું. તો સૌપ્રથમ તમારે pmkisan.gov.in પર જવાનું રહેશે. ત્યારબાદ બેનિફિશરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરો, જેમાં આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર કે બેંક ખાતા નંબર નાખો. ત્યારબાદ સબમિટ ઓપ્શન પર ક્લિક કરો. ત્યાં તમને તમારા પૈસા જમા થયા છે કે નહીં તે બતાવવામાં આવશે. જો તમારો હપ્તો અટક્યો હોય તો ગ્રામ સેવક, ખેતી અધિકારી કે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરો. હપ્તો અટક્યો હોય તો ગ્રામ સેવક કે ખેતી અધિકારીનો સંપર્ક કરો. છતાં બી તમને કોઈ કાંઈ ન સમજાય તો તમને નીચે PM Kisan હેલ્પલાઇન નંબર આપેલ છે, તેનો પણ ઉપયોગ કરી શકો છો. જે મિત્રો તમે અહીં હેલ્પલાઇન નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. કેમ અટકે છે હપ્તા? મુખ્ય કારણો જોઈએ તો PM Kisan યોજના તમે ફોર્મ ભર્યું છે અને તમારે હપ્તો અટક્યો છે તો તમારે નીચેના આપેલા સ્ટેપને ફોલો કરવા, જેમાં આધાર કાર્ડમાં નામ ખોટું લખાયેલ છે, બેંક ખાતામાં આઈએફએસસી કોડ બદલાઈ ગયો અથવા અપડેટ નથી કર્યો, જમીનની માહિતીમાં જોઈએ તો 8 અ 7/12 ખોટી છે કે જૂની છે, એક જ પરિવારના બે વ્યક્તિના નામે અરજી ડુપ્લિકેટ કેસમાં છે, દલાલો પાસે પૈસા ન આપો, પ્રોસેસ 100% ફ્રી છે, માત્ર સત્તાવાર પોર્ટલ કે સેન્ટર પરથી નોંધણી કરો. આવા કેસોમાં સરકાર હપ્તો અટકાવી દે છે, એટલે બધા દસ્તાવેજ અપડેટ રાખવા અને બેંકમાં પણ ખાતાની વિગતો સાચી રહે તેની ખાતરી રાખવી.
અને જો મિત્રો, PM કિસાન યોજનાનો હપ્તો નથી મળતો તો તમારે શું કરવું, જો તેની માહિતી આપું. જો ખેડૂતોને શરૂઆતમાં હપ્તા મળતા હોય અને પછીથી મળવાનું બંધ થઈ ગયું હોય તો તમે ખેડૂત માટે હેલ્પલાઇન ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમે ઈમેલ દ્વારા અથવા ફોન દ્વારા વાતચીત કરી શકો છો. ઈમેલ આઈડી છે જે pmkisanict@gov.in. આ સિવાય હેલ્પલાઇન નંબર છે, તેના પર જઈને તમે સંપર્ક કરી શકો છો, જેમાં તમે તમારા ખાતાનું સ્ટેટસ જાણી શકો છો અને નવું રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અરજીમાં સુધારો કેવી રીતે કરી શકાય? તો મિત્રો, ઓનલાઈન તમારા ગામના ગ્રામ સેવક, તાલુકા ખેતી અધિકારી, સીએસસી કેન્દ્ર સર્વિસ અથવા હેલ્પલાઇન ડેસ્ક પર જઈને સુધારો કરાવી શકો છો. તમારા ગામના ગ્રામ સેવક, તાલુકા ખેતી અધિકારી અથવા તો હેલ્પલાઇન ડેસ્ક પર જઈને સુધારો કરાવી શકાય છે. ત્યાંથી નામનો સુધારો કરી શકાય છે. ખાતાની વિગત માટે નવી વિગતો અપલોડ કરવી શકાય છે. નામ અને ખાતા બેંક સાથે એ જ રહે તે ખાસ ધ્યાન રાખવું.